દરગાભાઈ પટેલ, ગામ વળાદર. અમારે ડેરીની તકલીફ છે. ડેરીનો ચેરમેન બદલી અને એને મન ફાવે તેમ અમારે એને ચેરમેન રાખ્યો છે. બે ઘરોની એને મન ફાવે એમ કમિટી રચી દીધી છે. બે ઘરા આખા ડેરી ઉપર કબજો કરી નાખ્યો છે. અમે લોકો 6 મહિનાથી આની પાછળ ફરતા હતા. પાલનપુર ગયા, થરાદ ગયા, ઝોનલ અધિકારીને મળ્યા, સુપરવાઇઝરને મળ્યા, બધાને મળ્યા, પણ કોઈ આનો અમારો નિર્ણય આવ્યો નહીં. અમે મંત્રીને કીધું તો આગળ અઠવાડિયા પહેલાં અમે આનો આ રીતનો હબળો થયો હતો. મંત્રીને કીધું ભાઈ તું કાંઈ કર, તો શનિવાર મંત્રીએ લેટર પેડમાં લખીને આપ્યું હતું કે શનિવાર સુધી તમારો ચુકાદો કરી આપી. આ શનિવાર થઈ ગયો પણ કોઈ એણે કાંઈ કર્યું નથી. એટલે અમારે આ વસ્તુ કદી ચાલે એમ છે નહીં. આના માટે જે ડેરીના કર્મચારીઓ જે નિયમ જે લાગુ પડે એ આવી ગામ લોકો બોલાવી અને અમને નિર્ણય આપે અને અમારી ડેરીને વ્યવસ્થિત કરે. જય હિન્દ, જય ભારત.
તમે પણ પૂર્વ મંત્રી.
કોઈ વાત એણે માની નથી, કોઈને વાત કરી નથી. આ તાનાશાહી, એની દાદાગીરી, એના બાપની ડેરી નથી, ડેરી અમારી ગ્રાહકોની છે. આ તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. જય હિન્દ,
જય ભારત. મારું નામ હણમતસિંહ ઉદયસિંહ, ગામ વળાદર, તાલુકો થરાદ. અમારી ડેરી આ મંત્રી વર્ષોથી એની મનમાની કરી અને ડેરી ચલાવી રહ્યો છે. કેટલી વખત ગામ ભેળો થઈ અને આ મંત્રીને સમજાવવાની કોશિશ કરી, એમના પટેલોએ સમજાવવાની કોશિશ કરી, પણ એણે એની રીતે એ ડેરી ચલાવે છે. તો આ 13 તારીખ હતી, અમે આખું ગામ ભેળું થયું હતું. હું મીડિયાના માધ્યમથી એમ બોલું છું તો કે મીડિયા તે દિવસે હતા અને લેટર પેડ માથે લખી અને કે હું ગામની સાધારણ સભા ભરીશ અને હું ગામને ન્યાય આપીશ, પણ હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી. આજ પાછી અમે કમિટી રચવા સારું કીધું તો એણે હોમો ફોન કરી અને એમ કીધું કે ત્યાંથી ભાગી જાઓ, નકર તમારા માથે હું એફઆઈઆર કરવાનો છું. આવી મનમાની ચલાવી રહ્યો છે.
નમસ્કાર. વળાદર દૂધ ઉત્પાદન સહકારી મંડળી જે 13 તારીખના રોજ એક અહીંયા સભાને લઈ અને મંત્રીની મનમાનીને લઈને જે હંગામો થયો હતો, એની અંદર મંત્રીશ્રીએ આ લખીને આપ્યું હતું કે આવતા શનિવાર સુધીમાં અમે ગ્રામ સભા ભરશું, બરાબર, અને ગામ જે કહેશે એમને માન્ય રહેશે. આ એમના સિક્કા સાથે છે, બરાબર. અને અત્યારે આ શનિવાર છે, અત્યાર સુધી કોઈ સભા ભરવામાં આવી નથી, કોઈ આનું નિરાકરણ આવ્યું નથી. એટલે આ ગ્રામજનો બધા ભેળા થયા છે. અહીં આજે મંડળીને તાળા મારવા આવ્યા છે. ત્યારે મંત્રીએ અમને અને મારા ભાઈને ફોન કરીને કીધું છે કે તમે ડેરી છોડીને જતા રહો, નહીં તો તમારા બંને ઉપર એફઆઈઆર થશે. હવે ન્યાયની લડાઈ લડવામાં જો એફઆઈઆર થતી હોય તો અમને મંજૂર છે, આખા ગામને મંજૂર છે. બાકી હવે ઝૂકવામાં નહીં આવે. આ પાર યા પેલી પાર, યા જાન યા જીત, એ સત્યની જીત કોઈ મારી એકલાની જીત નથી, આખા ગામની જીત છે. અન્યાય આખા ગામ સામે થયો છે અને આ લખીને આપ્યું તો આ એનો પુરાવો છે. છેલ્લા 6 મહિનાથી 4 મહિનાથી મંત્રી એની મનમાની ચલાવે છે. કમિટીમાં દરેક જગ્યાએ એના સભ્યો છે. બધું ખાલી એક સાધારણ સભા ભરી અને નોર્મલ કમિટી બદલી અને ગામ કે એ કરવાનું હતું, એટલી અમારી માંગ હતી, એ બી નથી કર્યું. અને આજે અમે કહેવા આવ્યા તો એમ કહે છે કે આમાં તમારા ઉપર એફઆઈઆર કરી લઈશું, સત્ય માટે એફઆઈઆર હશે તો લડી લઈશું. અને આ જેને બી સાંભળવું હોય ઉપર સુધી, જેટલા સુધી ઉપર સુધી હોય એટલી બધા માટે છે કે સત્યની લડાઈ માટે સહકારી માળખામાં જો એફઆઈઆર થતી હોય તો અમે લડી લેવા માટે તૈયાર છે. આ બધાના માટે છે. જય હિન્દ, જય ભારત, જય બનાસ.
જય ભારત.